રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 6:30 વાગે છે. હમણાં તો આપણે કેદીનો વાડીનો બ્લોગ નથી આવ્યો. જો કે હું વાડીએ જાઉં તો બ્લોગ આવે ને. આજે આપણે જવાનું છે વાડીએ. વાડી છે ને રપટો હાંકવા જાવો છે ભાદરે. રપટો ફિટ કરી લીધો તો આપણે હાથી છે ઝીણકા ટ્રેક્ટરનું હાંકવાનું છે વડા ટ્રેક્ટર. ઝીણકા ટ્રેક્ટરમાં શું છે ખબર? આ ટૂંકમાં ઝીણકા ટ્રેક્ટરમાં આ હાથી હાંકવું ને તો ટૂંકમાં ટાયર છે ને ચાહમાં હાલે એટલે મજા ના આવે. ટૂંકમાં ચાહમાં ટાયર હાલે મજા ના આવે, ચાહનામાં ટોર લાગે એને ટૂંકમાં એમ. એટલે આપણે વડા ટ્રેક્ટર, વડું ટ્રેક્ટર હાલશે પાટલા, ત્રણ ચાહ વચમાં રહી જાય, બે બાર એટલે એમાં ચાહ ના આવે. એવા સારું ઝીણકા ટ્રેક્ટરનું આપણે વડા ટ્રેક્ટર વરસનો રપટો હાકીને એટલે વડા ટ્રેક્ટરમાં ચડાવી લઈ. અને વડા ટ્રેક્ટરનું હાથી બનાવી લીધું હોય તો થાય, પણ આપણે જોતું હોય ખાલી તો ભાદરે 2 કલાક જોશે ને 2-3 કલાક વાં એટલે સારું થઈને પછી વડા ટ્રેક્ટર ના બને. પછી ચુમા હતા આનો હાલે, કારણ કે પાટલામાં દાઢો રાખવાનો હોય એટલે ઓલા ટાયરે પાટલામાં હાલતા હોય એટલે તઈ એનો ઈ હાલે. પાછો ચુમા હે આનો હાલે, ટૂંકમાં વાવણા માથે આપણે રપટો કરવો હોય ઈ એટલે એમ વડા ટ્રેક્ટરમાં હાંકવો હોય. બાકી સવારના વાંહી હાલે.
લઈને જય શ્રી કૃષ્ણ કરે.
લગભગ તો વાહિંદા કચરો જ હાલતો હોય ને. હાલો, એને સવારનું એનું રૂટીન હાલે. હે ટીલું ને તો આવવું જ હોય ને, નહીં ટીલું? હાલો, મારે હે ને 2 કલાક થાય, ચાનો ટાઈમ થાય ને તો પાછો આવતો રહે. સવારના વરસનું હે ને આ છેલ્લું હાથી હે. આ રપટો હાલી જાય ને પછી ડાયરેક્ટ વાવણું કરવા આવવાનું 2 વર્ષે પછી. ના અહીંયા ને છાંટાય ઘણા હતા, જા ચીલા છપાતા જાય એમ ટૂંકમાં ખબર પડે એટલા છાંટા હતા. ભૂકો હાયરો ને તેથી ને હવામાન એ વરસાદ જ છે. જો આમ આખું આપ ટૂંકમાં ઢકાઈ ગયેલ હે. દી ઉગી આવ્યો પણ આમ ચંદર ઉગ્યો ને એને હારે ઝાખો ઝાખો દેખાય. અને કાલના મુંબઈમાં વરસાદના વાવડ થાય, પાછો ઘણો પડ્યો એમ. કોમેન્ટ હતા 10 ઇંચ જેવો કીએ. પેલા શું હતું ખબર, મુંબઈમાં આવે ને તે પછી અમારે 15 દીએ ભોગતું ચુમાહું. એમ હો દાદાને એમ કહેતા મુંબઈમાં આવી ગયો હવે 15 દીમાં આપણે આવી જાય. અટાણે એ કઈ નક્કી નથી, ગમે તે અહીંયા વરહે ને અહીંયા મોર થઈ જાય, મુંબઈ વાહે રહી જાય, એ કઈ નક્કી નહીં. અટાણે હવે આ જમાનામાં કઈ નક્કી ન રહે, કઈ મેં આવી જાય નહીં. જોકે થોડુંક વહેલું તો થાય છે, 15 જૂન પછી હોય ને તો કાયદેસર ચુમાહું, નકર શું આ માંડવી આગળથી વવાઈ જાય એ કઈ વાંધો ન રહે. પણ પછી છેલ્લે હે ને પાક ટાણે વરસાદની બીક વધારે રહી. એટલે એમ છઠ્ઠા મહિનામાં હોય ને વાવણું 15 જૂન પછી વાંધો ના આવે. ને હમણાં બિચારા ખેડૂત હેરાન એવા થયા છે. એક તો માથે આ ગોફણ ગોરો, મેનો ડારો, એમાં ઉનાળું વાઢ ચાલુ. અમારે તો જો કે ના હોય ઉનાળું કઈ, અમારે એ બધાને ભીડ તો પડી થોડી ખાતર ભરવાની. 24 કલાક ટ્રેક્ટર હાલતા, રાત ને દી, રાતે ખાતર ભરી ગયું. કારણ કે માથે આ ગોફણ ગોરો એટલો વહેલો આવી જાય એ કઈ નક્કી ના હોય. પણ પાંચમા મહિનામાં ખેતી બધી કમ્પ્લીટ કરી લેવાની હોય, પછી છઠ્ઠા મહિનામાં બેની વાટ જોવાની હોય. એને બદલે આ પાંચમો મહિનો બેઠો ત્યાંથી બે ચાલુ થઈ ગયો હતો. એટલે એમ ખેડૂત થોડીક બિચારાને ભીડે પડી, અમુકને ઘણાઓને પલાય રહી હે, એ ભેહાણ થયું. પણ હવે એ તો ભગવાનના હાથમાં, એ કાંઈ આપણું કંઈ કામ આવે નહીં. ભાદરે હે ને ભૂકો પડ્યો તો એ ખેડવાનું બાકી હતું, તો એ એક દી ખેડી ગયો તો પંચિયા મારીને વાહે હમાર બાંધી, એટલે બીજું કંઈ ટૂંકમાં કરવું ના પડે, એ કમ્પ્લીટ કરી ગયો તો. આમાં જો બકરા વાળા આવી ગયા લાગે, ચારી ગયા, નકર ભૂકો માથે માથે ઘણો હતો. આ પછી આમને છે ને હલાડી દીધું. અહીંયા હે ને ખાતર ભર્યું જ નથી, અહીંયા ખાતરની જરૂર નથી. આ કારણ કે વરસનું અહીંયા વથાણ થતું હોય ને, એટલે માંડવી હોય તો એ બરેડી જાય, બરેડી જાય એટલે જોટ મારે છે, મહિના દીમાં ભૂટકી જાય. 30ની જારી વાવલ હોય ને તોય, જીરું હોય તો અહીંયા હરા હોય, ગમે હિયારો પાક વાવો કે ચુમા હે, બધું હરા હોય, એમાં ખાતર ન ભરીને તોય હાલે. હાલો રપટો હાકી લે એટલે આઈનું કામ કમ્પ્લીટ. આ ઝીણકા ટ્રેક્ટરનું હાથી છે ને એ વડામાં જૂતે નહીં, હાકરું ઓલું જૂનું ટ્રેક્ટર હતું ને એમાં હાકરું આ લોક થઈ ગયું, કોઈ ઉવેરી નથી, એટલે એને માંથી કાઢવા પડે. પેનું કાઢી નાખો ને એટલે ખાપી ભેરા થાય. આમાં ઠેક ખાકરું આમ ઢીલી કરી નાખે એટલે ખાપી ભેરા થાય. ખાપી ભેરા કરવાનું કારણ એ કે આ ગોળી હોય હાકડી, વડા ટ્રેક્ટરમાં અહીંયા વડા હાથેડા બધા, એટલે એને ખાપિયા ભેરા ના કરવા પડે, આમાં ભેરા કરવા પડે. ગોળી હોય ખાકડી તો અહીંયા જૂતે. હાંકવાની આ વડા ટ્રેક્ટરમાં મજા આવે, વાહરું બહુ હાલે, હાથીડું ઝીણકું ટ્રેક્ટર ઓઢવું એટલે. હાલો મંડો હવે હાંકવા. 9:45 જેવો ટાઈમ થયો હે અને મારે હાથે હાંકવાનું હતું, એ હાલી ગયું છે આપણે રપટો. આ અવારના વરસનું આ છેલ્લું હાથી. હવે આમાં ડાયરેક્ટ ટૂંકમાં મેં થાય એટલે વાવણું લઈને આવવાનું. હવે તો હાથી હાલે એ નવા વરસનું કહેવાય, વાવણી અહીંયાથી વાવણી કરી અહીંયાથી નવું કામ ચાલુ. હવે અવારના વરસનું આ છેલ્લું હાથી હતું એ આપણે હાલી ગયું. હજી ધારી હાંકવાનું હે, પણ ભાદરે હાથીનું કામ છેલ્લું. આ મારે આજે આ કણ ભરવાનું વેત આવી ગયો, વેત નહીં પણ હવે ભરી જ લેવા હે. ઘણા દિવસે પંખા થાય, કોરા થાય, હવે થઈ ગયા હા કોરા. એને બબે મણના ટૂંકમાં બાચકા બોરા હતા ને એ જ ભરી મૂકવા હે. ભેગા ભેગ જોખી લેવા હે કેટલા થાય ને એ. તમારે હવે પાલીનો હિસાબ હોય જો આવી પાલી છે ને 16 પાલી મણ થઈ ગઈ. ઓલી ઓલી જે ઓછી ભરી દીધી તમે, જરાક લઈ લ્યો એટલે થઈ ગયા 400 ગ્રામ. નાખી વધારે. હા, રેડી. હવે આમાં બધે બબે પાલી નાખો ને થાય. બાપુ 30 30 પાલી નાખી, 32 32 પાલી નાખીએ તો બબે મણ થાય. 1 2 3 4 5 6 6 12 13 13 મણ જેવા મણ થાય બધા. જોતા શું વાર લાગે. બધા જ ભરાવી હતા અડધા નહીં. નાખી નાખી નાખી. રેડી.
ગોરામ રાખો. હું કહેતી હતી, મેં કઈ હું મારે જેવું કોઈ ઉપાડી નથી ને એટલું એવા ગોળો ભરજો.
બબે 12 ને હજી મણ માં થયો કયા તો 13 મણ થયા ભાઈ. 20
19 કિલો, 19 મણ હતું ને.
19 13 બાચકા હતા એટલે 19 મણ, 5 કિલા 10 કિલા 19.5 મણ હતા. એમાં
હજી આ મણમાં નહીં,
13 મણ કણ થયા, પછી 2 3 2 મણ માથે વધારે 2.5 મણ જેવું એ ઓલું થયું, પીલવા દીધું એને.
2 મણ જેવું 15 મણ, 15.
4-5 મણ તો ફોતરાય નીકળે.
બહુ
એમ નાખ દેવાનું કે ભરવા હે. હજી આ મણ માથે એમ નહીં તો અહીંયા જાય કઈ ના મેળાવે. એક બાર
<laughs>
હાલે.
મારે તો કઈ કામ નથી. ઓ એ મારે ના આગળ હતું. તમે ત્યાં હું તો કહું અરખુડી થઈને હરગવાન શાક બનાવ્યું છે, દેખાડો જાય. આ છે કીડિયારું અને માંડવીને કણ પેલા થયા. એમાં હે ને શું થયું કે હે ને ફાડું ઓછું આપણે થયું હતું, ફાડું થયું જ નથી. ટક એક જ વીણતા થયું. હં, ટાઢું થઈ ગયું હતું બધું ટૂંકમાં.
તમારે અમારે વેરાયટી ત્રણ થાય,
હા, વેરાયટી ત્રણ હો.
22, 23 ને ગીરમાં.
બે તા હોય વરસની, પણ અવાર ત્રણ આવીને અહીંયા પાલીનો માપ રાખી ખોલી તો અહીંયા પાલીનો માપ રાખી.
ઉથલમાં ઉથલ ઉથલમાં આટલી પાલી નાખવાની મારે
હા, વરસની પાલીનું જોયું, મણનું ના હોય. અને જો આ હોળ પાલી એ મણ થાય.
આપણે બાપુ
બાપુ આપણે આમ ધ્યાન નથી દેતા, ભૂલે નહીં તો એ ભૂલા નહીં હોય.
રૂંઢાના 4:30 જેવું થાય છે અને અટાણે શું કામ હાલે ખબર? ચટણીનો સ્ટોક હાલે છે.
બહુ વહેલી આવી ગઈ.
ડાયબી નથી, જૂની ચટણી હતી ને તે બરણી ભરી દીધું ને ડાયબી નથી.
પંખો ચાલુ છે તો ઉડતી હશે ને.
હે ને બહુ વહેલી જ દરાઈને આવી ગઈ હતી, પણ ડાયબી નથી, એ મોડી જ દાબવી હતી. એમ કઈ જૂની ચટણી બહુ બોરી હતી, આજ દી સુધી ખાધી ને હજી એક ઝીણકી બરણી ભરાણી હતી. આજ પર છે ને વરસના 12 કિલો ને 15 કિલો ચટણી થાય ને એટલા દર આવીને આજ 7-8 કિલો જ દર આવ્યા હતા મરચાં. એ કેટલી 6-7 કિલો ચટણી છે, એક જ બરણી લગભગ તો ભરાય. તમે ચોખ્ખું કરી રાખ્યું કે પછી હાથ ભર્યા હોય ને ચટણી વાળા એટલે લેવા નહીં જવાય. બાકી ઉડે ને જરા જરા એટલે આખું આંગળી ભરવા માંડ્યું, હળદી ચાલુ થઈ જાય. પંખો બંધ કરી દેજો, ગરમી સહન થઈ જાય પછી ચટણી જો ઉડી જાય. હાલો, અને હે ને દાબવામાં ચારી રૂપારી અને પછી તેલને ફૂલ ગરમ કરીને પછી હાવ ઠંડુ થવા દેવાનું. ગરમા ગરમ નાખ્યું તો અટાણે શાક બની જાય. ઠંડુ થઈ જાય ને પછી એને મિક્સ કરવાનું અને પછી હરખી દાબવાની. અમે તો વરસની એવી રીતની દાબી, ઓલી ચટણીને 1.5 વરસ થયું હોય હજી એવી ને એવી છે. આમાં હે ને કલર અસલ રાતો થઈ જાય તેલ નાખેથી અને બગડે એ નહીં, એટલે તેલ નાખી હરખું ભૂહી આખી મિક્સ કરી અને પછી ઓલા ધોકાથી કુટેડી કુટેડીને દાબી મૂકવાના. હાલો, અસલ દાબી દીધી. એમાં તો બે દી થાય ને બધી એક દી બધી મારી દે. હવે છે ને આને માથે મીઠું નાખી દઈ. એક બરણી હજી જૂની ખાવા હાટું ભરી છે એવડી ઝીણકી અને થોડીક આમાં વહી છે, એ હજી 2-3 મહિના આવી છે, ત્યાં સુધી આને હલબલાવવાનું નથી. ટૂંકમાં મીઠું હોય ને તો એ ઈર ના પડવા દે, જારું ના થવા દે. પછી જેટલી જોહે ને એટલી વારી બીજી ઝીણકી બરણી કાઢીને વળી પાછું મીઠું પેક કરી દે. હું કે એકદમ દાબડતા હોય ત્યાં.
સાંજના 8 વાગે હે, 8 વાગે હે નહીં પણ વાગી ગયા હે. અને અમારે હે ને અટાણે મહેમાન આવે હે.
હા, અને મોઢા ઉપર અરખ ખબર પડી જતી હોય કે હા મહેમાન આવે એ.
મહેમાન હે, મહેમાન દ્વારકા હે ને દ્વારકાથી આવે હે. મહેમાન સૌની પહેલા આપણે યુટયુબ ના માધ્યમથી મહેમાન થયા હોય ને એ મહેમાન આવે હે.
તો હા, દેસાઈ સાહેબ ને અને અમે એને ઘેર જઈ આવ્યા હોય, તમે કાયમ વિડીયો જોતા હોય ને તો ખબર જ હોય રોકાણા હતા.
હા, દેસાઈ. હા, એ તો તમે વિડીયો જોયા. અમે આબુ ગયા હતા ને બનાસકાંઠા ને અહીંયા દેસાઈ સાહેબ ને અહીંયા ગયા હતા ને તે સૌની પહેલા.
નડા બે ને નડા બે સાહેબ જ લઈ ગયા હતા આપણે.
હા, હા, આવની પેલા અમારા યુટ્યુબ માધ્યમથી અમારા પ્રથમ મહેમાન દેસાઈ સાહેબ.
ટૂંકમાં સાહેબ ને કોકિલાબેન નથી આવતા, પણ એની છોકરી ને આવે છે.
હા હા, એ બીજા મહેમાન છે, એ આવે હે.
હે ને મોડું થઈ ગયું ને એટલે હે ને ઝાઝું કંઈ નથી બનાવતા, શ્રીખંડ ને પૂરી ને શાક ને રોટલા. એ ત્યાં બિચારા કહેતા હતા કે શાક રોટલા જ ખાવા કેદીનું, ઈ કે 2, 3, 4 દી થયા બહાર હોય ને તી, પણ અમને તો હાવ તો હોતું ના વરે ને મહેમાન વગર. એટલે શ્રીખંડ ને પૂરી ને બટેકાના શાક અને રીંગણાના શાક ને રોટલા કંઈક બનાવ્યા.
આપણે અંબાજી સુધી આપણે જૂનાથી ગયા, પછી ત્યાંથી ત્યાં ચડીને જવાનું
પછી ગયા નતા ગુરુ
રોપવે છે અંબાજી મંદિર
રોપવે. હા,
એટલા સુધી ઉપર હેડીને
3 એ તો
હા, તો હાલીને જ જવું પડે.
પછી હવે આ ઓલી 150 ક્યાં સુધી પૂગે ઉપર
ચાલીને જવાનું અંબાજી,
અંબાજી.
અંબાજી
અંબાજી મંદિર.
દત્તાત્રેય જવાનું હાલે.
તાર બાપ ને તો બે વાર હાલીને ગયા
બે વાર ને ચાર વાર જુનાગઢ મુકરમાં 5-5 પગથિયા ચડતા જતા પણ જુવાનીમાં હતા
મેળામાં હો, એ મેળાની મેદનીમાં.
એક સાઈડ
ક્યાંય તમારે જેવા હતા.
રમેશભાઈ જુનાગઢ ભણતો ને ત્યાં પેલો નંબર લીધો હતો ગિરનાર ચડવામાં.
નંબર આવ્યો હતો.